અમદાવાદના ડીજે ટોયોટામાં ન્યૂ અર્બન ક્રૂઝર ટાયઝરનું લોન્ચિંગ થયું ટોયોટા કિર્લોસ્કર મોટરે ભારતમાં પોતાની મલ્ટીપલ એસયુવી લાઇન અપની રેન્જમાંગ માટે એક નવી ટોયોટા અર્બન ક્રૂઝર ટાયઝર લોન્ચ કરી છે જે એ સેગમેન્ટમાં ફરીથી પ્રવેશ કરે છે અર્બન ક્રૂઝર ટાયઝરનું શનિવારે અમદાવાદમાં ટોયોટા કિર્લોસ્કર મોટર્સના અધિકૃત ડીલર ડીજે ટોયોટામાં લોન્ચ કરવામાં આવી છે તમામ નવી ટોયોટા અર્બન ક્રૂઝર ટાઈઝર આધુનિક સ્ટાઇલ અદ્યતન સુવિધાઓ અને અદ્યતન તકનીકોથી સજ્જ છે જે તેને ભારતીય ગ્રાહકો માટેની યોગ્ય પસંદગી બનાવે છે આ સાથે આ નવી પ્રોડક્ટ એસયુવી કેટેગરીમાં ટોયોટાની પ્રભાવશાળી ઉપસ્થિતિને વધુ મજબૂત બનાવે છે ડીજે ટોયોટાના ડીલર પ્રિન્સિપાલ રાજ જોઈસરે જણાવ્યું હતું અમદાવાદમાં અર્બન ક્રૂઝર ટાઈઝરનું લોન્ચિંગ કરવા માટે અમે રોમાંચિત છીએ જે ભારતમાં વિવિધ ટોયોટા લાઇનઅપમાં મહત્વપૂર્ણ ઉમેરો છે ટોયોટા અર્બન ક્રુઝર ટાયઝર આધુનિક ગ્રાહકની વિકસતી ગતિશીલતા જરૂરિયાતો અને જીવનશૈલી પસંદગીઓને પૂર્ણ કરે છે ટોયોટા અર્બન ક્રુઝર ટાયઝરનો પ્રતિસાદ અદ્ભુત રહ્યો છે અર્બન ક્રુઝર ટાઈઝર જે છે એ નવું મોડલ છે ટોયોટાનું જેમાં કહી શકું કે સિટી સિટી માટેની આ બેસ્ટ ગાડી છે ઘરના વપરાશ માટેની આ બેસ્ટ ગાડી છે અને પ્લસ ઇવન તમારે શોર્ટ ટ્રિપ્સ પર જવું હોય તો બૂટ સ્પેસ બી ઘણી સારી આપેલી છે આ ગાડી જે છે એ કોમ્પેક્ટ એસયુવી સેગમેન્ટમાં લોન્ચ કરવામાં આવી છે અને ઇટ સ્ટાર્ટ્સ ફ્રોમ સેવન પોઈન્ટ સેવન લેક્સ એક શોરૂમ અને એની એવરેજ બી બહુ સારી છે ટ્વેન્ટી ટુ પોઈન્ટ એઇટ કે પ્લસ ઘણા એડવાન્સ ફીચર્સ એમ આવી ગયા જેમ કે હેડઝપ ડિપ્લે આવી ગયું પેડલ શિફ્ટર્સ આવી ગયા ટર્બો એન્જિન આવી ગયું એમાં થ્રી સિક્સટી કેમેરા આવી ગયું આ બધા જ ફીચર્સ આમાં આપેલા છે જેથી ડ્રાઇવિંગની કમ્ફર્ટ અને સેફ્ટી સિક્સ એરબેગ્સ બી છે એટલે સેફ્ટી વાઇઝ બી ઇટ્સ અ વેરી ગુડ કાર અને ટોયોટા ઓબ્વિયસલી જે રિલાયબિલિટીને ધ્યાનમાં રાખીને ગાડીઓ બનાવે છે એટલે આમાં લો મેન્ટેનન્સ કાર કહી શકો તમે અને બેસ્ટ ઓપ્શન ફોર યંગસ્ટર્સ એઝ વેલ અને ડીજી ટોયોટાની વાત કરું તો અમે બે વર્ષથી આ ડીલરશીપ ચલાવી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં અમે ત્રણ હજારથી વધુ નવી ગાડીઓ અને ત્રીસ હજારથી વધુ ગાર સર્વિસ કરી ચૂક્યા છીએ અમદાવાદે અમને ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે અને અમે ઈચ્છીએ છીએ કે આવી જ રીતે એ સપોર્ટ કરતા રહી અને અમે પ્રગતિ કરતા રહીએ અને ટૂંક જ સમયમાં અમારું નવું નવું સર્વિસ સ્ટેશન બી આવી રહ્યું છે જ્યાં અમે અત્યારે કરીએ છીએ એના કરતાં ચાર ગણી કેપેસિટીથી ગાડીઓની સર્વિસ સારી રીતે કરી શકશું એટલે આ રીતે સપોર્ટ કરતા રહેજો થેન્ક યુ હા એટલે કહું તો બે નો અમદાવાદમાં એક નવા એઝ અ ન્યુ ડીલર અમને બહુ જ સારો પ્રતિસાદ મળ્યો સ્ટાર્ટિંગથી જ અને બી આર ધ વન ઓફ ધ ફાસ્ટેસ્ટ ગ્રોઇંગ ડીલરશીપ ઇન ધ સિટી અત્યાર સુધીમાં અમે ત્રણ હજારથી વધુ નવી ગાડીઓ ડિલિવર કરી ચૂક્યા છીએ અને હજુ બી દર મહિને ઓલમોસ્ટ અમે એકસો સિત્તેરથી એકસો એંશી ગાડીઓ ઓન એન એવરેજ ડિલિવર કરીએ છીએ એટલે ખૂબ જ સારો પ્રતિસાદ છે અને ટોટાના ફીચર્સ અને રિલાયબિલિટી વિશે તો બધાને ખબર જ છે એટલે થેન્ક યુ સો મચ ફોર ધ